તો નમસ્કાર મિત્રો, મેહુલ ઝાલાના જય માતાજી. તો આપણે અત્યારે બીજી કંઈ લાંબાપોળી કરવાની થતી જ નથી, બસ મેન મુદ્દા ઉપર જ આવવું છે, બીજે કંઈ આપણે લાંબાપોળી કરવી નથી. ને જ્યાં લગીન સમજો છો, હું બીજા કોઈ માટે વિડીયો નહીં, કિર્તી પટેલ માટે જ વિડીયો બનાવ્યો છે ને એને જ કહેવાનું છે, પ્રોપર નામ દઈને કહું છું, કોઈ ઓને ને ઓને ને એમ નહીં. પણ એ હમણાં ઇન્સ્ટાગ્રામમાં હડકાયું થયું છે ને, ઇન્સ્ટાગ્રામમાં હડકાયું થયું છે, જ્યાં લગીની શાંત નહીં થાય ને ત્યાં લગીને એને જવાબ દેવામાં આવશે, આવશે ને આવશે. હા, ઈ હમણાં ગાંડું થયું છે ને એને હારે હારે બે ત્રણ ગલુડિયા આમથી આમ પક પક કરે છે. હા, એટલે ઈ અત્યારે છે ને આ બધું મેન મુદ્દા તમને છે ને આ બીજા કાંઈ નથી, ભટકાવાના મુદ્દા છે. અને મેન પ્રશ્ન બીજો કાંઈ છે ને આ સિંગ તેલનો જ પ્રશ્ન છે. પછી આ તો બધું હું ખજૂરભાઈના આ બહાર પાડું ને ઓલું બહાર પાડું ને આ બધી એક તો પેલા પ્રથમમાં તમારે તમને કોઈક માહિતી એવા મળેલા છે, છ ટકા કહે છે ને લખીને કહે છે તમને પૈસા મળેલા છે ને એટલે તમે આ ખજૂરભાઈના વસ્ત્રો બધું ઓલું કરો છો, ઉઘાડવાનું માગો છો. અરે કદાચ ઈ એમ કહો કે હા ઓલો માણા હોય ને તોય એને સપોર્ટ કરીએ છીએ ને અમે એને ભગવાન માનીએ છીએ. રેડી? કદાચ હાવ ખરાબ માણા હોય, ગમે એવો માણા હોય, એને ભગવાન માનીએ છીએ ને એને સપોર્ટ કરતા રહેવું. રેડી? અને કાચીડાની જેમ રંગ બદલતો ને એ અમને નથી આવડતું. રેડી? એકમાં એકવાર કીધું ને કે આની માટે સપોર્ટ કરીએ છીએ એટલે કદાચ પછી એને સપોર્ટ કરતા જ રહેવું, પછી ખરાબ હોય કે સારું હોય કે જેવું હોય. હવે ખુલ્લે આમ કહે છે, તારે જ્યાં સબૂત જેવું દેવું હોય એવું, જેટલું સબૂત કરવું હોય, જેટલું ભેગું કરવું હોય એટલું કરી લેજે. રેડી? એને સપોર્ટ કરતા થા અને કરતા રહેશું ને ગમ હંમેશા કરતા રહેશું. રેડી? હમ એટલે તું તારી લાઈમાં દરરોજનું સાંજ આવીને તો કે લાઈમાં આવીને ખોટે ખોટી બકસોદી કરવી અને કોકના ચરિત્ર ઉપર કીચડ ઉડાડતા છે, બીજું તો તને કશું આવડતું નથી. હે, બીજું તો કાંઈ તને આવડતું નથી, કાંઈક ને કાંઈક બસ કોઈકના ચરિત્ર ઉટાડવાનું ઓલું કરવું. હે, કેમ તું એવી રીતની વાત કરે છે કે એટલા ઓલામાં નાખી દે, આમાં એટલા કમાય છે ને ઓમ કરે છે ને એવી રીતના તું એમ કહે છે કે પૈસા બનાવે છે. રેડી? હે, તું એમ કહેવા માંગે છે કે ખજૂરભાઈએ પચીસ લાખ રૂપિયા એક વિડીયો નાખીને બનાવે છે. હે, કેમ તું ટોટલ મારે છે? મને તો એમાં કંઈ ખ્યાલ નથી પડતો. અમે પણ સોશિયલ મીડિયા યુઝ કરીએ છીએ ને બધા સોશિયલ મીડિયા યુઝ કરીએ છીએ. કેવી કેટલે કેટલા વ્યૂઝ એને અઢી ઓલા પચીસ લાખ રૂપિયા ને ત્રીસ લાખ રૂપિયા મળે? જરીક અમને જણાવજો ને. ખોટે ખોટી બકચોદી કરવા નીકળી જાવ છો એમને મેં અમને જરીક જણાવો ને કેટલી કેવી રીતના એટલા પચીસ લાખ રૂપિયા મળે એ. હમ એટલે આવી તમારી ગેલચોદી ઓલી ને છે ને બધી બંધ રાખો. ખોટે ખોટી પબ્લિકને ભરમાવાની કોશિશ ના કરો. ખોટે ખોટી પબ્લિકને ભરમાવાની કોશિશ ન કરો. તમારું આ બધું છે ને એ બંધ કરો અને ખોટે ખોટા હડકાયાની કૂતરાની જેમ ખોટે ખોટા કોઈના ઉપર વસોટી પડોમાં પેલા આપણું જોવો, આપણે કોણ છીએ, આપણે શું છે એ પેલા આપણું વિચારો. હા, ને અત્યારે છે ને તમે આ સિંગ તેલનું જ્યાં લગીને હાલતું હતું ત્યાં લગીને આવેલું, પછી પેલા ખજૂરભાઈને દાગ લગાવવામાં આવ્યો, પછી બધાને ખબર પડી કે આ સિંગ તેલ બાબતની ઓલી છે. તો એમાં ધીમે ધીમે એને શાંત પડવું હતું ને તો એને મોકો મળી ગયો. એને મોકો શું મળ્યો છે મિત્રો?
તમને કહું, એને મોકો એ મળ્યો છે કે હવે બ્રિજરાજદાન અને દેવાયત ખવડનો થોડોક સોશિયલ મીડિયામાં અત્યારે ઇસ્યુ ચાલી રહ્યો છે. એ બેનો પર્સનલ ઇસ્યુ છે, એમાં ખેદડી ખપ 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 કરતી દોડી આવે છે. હવે બ્રિજરાજદાનભાઈ આને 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 હામુય ન જોવે. બ્રિજરાજદાન એક એવું વ્યક્તિત્વ છે કે આને હામુય ન જોવે. તો એ એમ કે બ્રિજરાજદાનભાઈ આમ છે અને બ્રિજરાજદાનભાઈને સપોર્ટ કરવા નીકળી છે. હવે બ્રિજરાજદાન તારા હામુય ન જોવે, પેલા તારું મોઢું જો, તારું જડબું જો, તું ક્યાં, તું શું કરે છે, તું કઈ જગ્યાએ છે ને બ્રિજરાજદાન કોણ છે ને એ પેલા વિચાર. પછી તું બ્રિજરાજદાનના સમર્થનમાં પછી દેવાજભાઈને ગમે એવું કહેજે. હા, પેલા તું વિચાર તો કરી તું કોણ છે, હે? એટલે આને જે જોતું હતું ને ઢોળું હતું ને ઢાળ મળી ગયું એવી રીતનું છું મિત્રો. અત્યારે એને ખજૂરભાઈનું એક જ દર ઓલી હાંકતી હતી હાંકતી હતી, પછી મૂકે તોય આમ છે એમ છે, ઓલું તો થઈ ગઈ હતી, ફાટી તો ગઈ હતી જ, પણ હવે મૂકી દે તો એ ઓલું થાય એમ હતું કે આ મૂકવું કેમ હવે ઉપાડ્યું છે તો. એટલે એને દોડવું હતું ને ઢાળ મળી ગયું એવી રીતનું થયું. એટલે હવે ધીમે ધીમે આ છે ને ખજૂરભાઈની જગ્યાએ દેવાયત ખવડ અને બ્રિજરાજદાનભાઈ વચ્ચેની આ અંદરો અંદરની આ લડાઈ છે ને એમાં બધે હવે ઇન્ટરેસ્ટ લેવા મળશે. કારણ કે મેન એને જોતું હોય શું છે, અને પબ્લિસિટી જોતી હોય એ ઓવર હા ફેમસ તો કદાચ સૌ તમે તમારા ચરિત્ર અને ચારિત્રને લીધે, ચોખ્ખું કહું છું, તમારા ચરિત્ર અને ચારિત્રને લીધે તમે ફેમસ છો એ વાત સો ટકાની, પણ તમે ઓવર ફેમસ થવાના ચક્કરમાં છે ને નાગા થઈને ફરશો. તમારી જેટલી આ ઓવર ફેમસ થવાની કોશિશ કરો છો ને પછી નાગા થઈને ફરશો. અને તમે વાત કરો છો કે ખજૂરભાઈ પબ્લિસિટી માટે કરે છે, હમ સો ટકા પબ્લિસિટી માટે કરે છે, તો તમે આ બધે મોટી રાયડું રાડી નાખી કે મેં આને ન્યાય આપ્યો ને મેં ઓલીને ન્યાય આપ્યો, તમે શું કરો છો? હે, કેમ તમે કોઈ એવા ડિપાર્ટમેન્ટમાં છો કે તમે ન્યાય અપાવી શકો? હે, એટલે ખોટી પબ્લિકને ભ્રમાવાની કોશિશ ન કરો, અવળા રસ્તે લઈ જવાની પબ્લિકને કોશિશ ના કરો. હા, ન્યાય અપાવ્યો હોય ને કોઈ પણ તે બેન દીકરીને ગમે એને ન્યાય અપાવ્યો ને તું ખાલી જરી કમતી નિમિત્ત બની હશે કદાચ, એમાં પણ થોડો ઘણો તું એલા ફાળો ભજવ્યો હશે. બાકી તને એટલું બધું પેટમાં દાસતું હોય ને તો ઘણી ગુજરાતમાં ને દેશમાં છે ને દરરોજના બલાત્કારના કેસ બને છે, ન્યા કેમ તારું મોઢું નથી ચાલતું? હે, ન્યા કેમ તું ગળીને બેહી રહેશે? હે, ન્યા તને કાંઈ નહીં દેખાતું? એમાં કેમ થાય? એવા વિષયમાં કેમ તને કાંઈ નથી બોલાતું? હે, એવા વિષયમાં તને બોલવામાં ઓલું ઈ તને નથી લાગતું કાંઈ? ને આવા અમુક તને ખબર છે કે આમાં ટીઆરપી મળે એમ છે અને ઓડિયન્સ બધી વળે એમ છે, જ્યાં ટીઆરપી મળે એમ હોય એવા મુદ્દામાં જ તું બોલે છે? હે, તારે ઉઘાડા પાડવા હોય તો કેમ તને આવા મોટા વ્યક્તિ જ દેખાય છે ઉઘાડા પાડવામાં? હે, જે સેવાક્રિય કામ કરતા હોય એવા જ તને દેખાય છે? હમણાં થોડાક સમય પહેલા રાજદીપસિંહ રીબડા ઉપર તું સવાલ ઉઠાવતી હતી, કારણ કે એ પણ એક સેવાના ટ્રસ્ટી છે, એ પણ એક સેવાનું કામ કરે છે, એવા ઉપર જ તને એવું બધું ઉજે છે કાં? હે, કારણ કે તને ખબર છે કે આનાથી પૈસા મળે એમ છે, આનાથી કૌભાંડ ઓલા શું કહેવાય પૈસા મળે એમ છે, એટલે કારણ કે એ બધાને છે ને પૈસા કરતા એના ચારિત્રની જો ઓલી હોય છે, એટલે એ આવા સામે કાંઈ બોલે નહીં ને હું મેં કે પૈસા આપી દે, એટલે આને ટેવ પડી ગઈ છે ગમે એની ઉપર સવાલ ઊભા કરીને પછી એની પાસેથી પૈસા પડાવવાની. હમ એટલે તું પેલા છે ને આપણે કોણ છે ને એ ઓલું કરો, પછી બીજાને કોઈને સવાલ કરો કે ઓલું કરો. અને આ હું તમને જે એવું કહું ને, આને છે ને હવે બસ જોતું તું દોડવું તું ને ઢાળ મળી ગયો છે. આ હવે બિજરાજદાનભાઈ અને દેવાજભાઈ ખવડના વચમાં ગળી અને ખજૂરભાઈને ભૂલાવી દેશે. અને પબ્લિક તો ઓલી છે કે ભાઈ આમ આમ હતી ને ભૂલી ગઈ. એટલે આવી બકચોદિયું કરતી હોય ને તો એની ઓલી લેવાય નહીં ને આનું મગજમાં લેવાય નહીં. હું આ આજ આમ ને કાલ આમ, આ છે ને આવી રીતનું હોય એટલે આના ઓલામાં કોઈ પડવું નહીં અને આની હારે કોઈ ઓલું કરવું નહીં. અને આના વિશે હવે આપણે શું બોલવું, આને ખોટે ખોટે ઓલી કરી થાય ને એ ભલે રાયડું નાખ્યા કરે, તું તું તાર રાયડું નાખ્યા કરે ને તારું કર હો. એમાં ખજૂરભાઈનું આટલું ભર નહીં થાય, ખજૂરભાઈનું રૂવાડું પણ ખાંડું નહીં થાય તારાથી. રેડી? ખજૂરભાઈનું નહીં થાય કે દેવાજભાઈનું નહીં થાય કે બિજરાજદાનભાઈનું નહીં થાય. રેડી? એ બધા એની રીતે છે. હા, એટલે તમે છે ને તમારી હદમાં રહ્યો ને તમારા વિષય ઉપર કામ કરો, તમારું અશ્લીલતા ફેલાવવાનું અને ચરિત્ર ને ફરિત્રને એવા ઉડાડવાનું કામ છે ને એ કરો, બીજા કોઈના ઓલામાં ડખામાં ઓલું ન કરો. ચેતવણી સમજવી તો ચેતવણી સમજવો અને એક સલાહ સમજવી તો સલાહ સમજીને આવું સમજીને આવું બંધ કરી થઈ જાવ ને તો સારું છે. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, હર હર મહાદેવ.